ગ્રીકો ભારતમાં આવ્યા ત્યારે ભારત પર કોને ચડાઈ કરી હતી? આનો આન્સર છે સિકંદરે. હૈદરાબાદ કયા રંગની મીનાકારી માટે જગતભરમાં જાણીતું છે? કાળા રંગની. ભવનાથનો મેળો ક્યાં ભરાય છે? જૂનાગઢમાં. ભારતમાં ચિત્તો કઈ કક્ષાનું પ્રાણી છે? એ અત્યારે વધારે જોવા નહીં મળતું. એનો જવાબ છે લુપ્ત. કાગડાનો કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? હિમાચલ પ્રદેશ. સંગીત પારિજાત ગ્રંથ કોણે લખ્યો હતો? પંડિત અહોબલ, જે પ્રખ્યાત સંગીતકાર છે. ગુજરાતનો કયો પ્રદેશ સોનાની મૂરત તરીકે ઓળખાય છે? સુરત. ગુજરાતના કયા શહેરમાં અમૂલ ડેરી આવેલી છે? આણંદ. ગુજરાતમાં સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? મોઢેરા, જેને મોઢેરાનું સૂર્ય મંદિર પણ કહેવામાં આવે છે. એવી કઈ વસ્તુ છે જે ગરમ થવા પર જામી જાય છે? ઈંડું. હવે આ પ્રશ્નનો જવાબ તમારે આપવાનો છે. એવી કઈ વસ્તુ છે જે ક્યારેય બળતી નથી અને ક્યારેય ડૂબતી નથી?